Welcome દોસ્તો, આજે આપણે આવ્યા છે શ્રીનાથજી પતંગ બજારની અંદર. તો અહીંયા તમે જોઈ શકો છો, તમને કિનિયર બાંધેલી પતંગો પણ મળી શકશે. નાના બાળકોથી લઈને હરેક વસ્તુ, હરેક આઈટમ અહીં તમને મળવાની છે. તો ચાલો આપણે તમને વિઝિટ કરાવીએ. આ જોઈ શકો છો મિત્રો, કિનિયર બાંધેલી પતંગ છે, એની કિંમત છે 160 રૂપિયા. પછી આ છે, આની કિંમત છે 180 રૂપિયા, એ બી કિનિયા બાંધેલી આવશે. આ ઢાલ છે, એ બી 180 રૂપિયામાં આવશે. આ 260 રૂપિયાની કોળી આવશે કિન્યા બાંધેલી. 280 રૂપિયાની પતંગ આવશે, એ બી કોળી આવશે કિન્યા બાંધેલી. આ 350 રૂપિયાના ઢાલ આવશે, એ બી કિનાર બાંધેલા જ છે. અને સૌથી સારામાં સારી વસ્તુ હું કે આપણે ગમે ત્યાં બહાર પણ લઈ જવું હોય ને તો પણ આ પતંગ આપણે સાથે લઈ જઈ શકીએ છીએ. એની પ્રાઇસ છે 300 રૂપિયા. તે બહાર લઈ જવા માટે આપણને ઇઝી પડી શકે, પતંગ ફાટે બી નહીં અને વ્યવસ્થિત રીતે આપણે લઈ જઈ શકીએ. એમને પેકિંગ બી સરસ રીતે કર્યું છે અહીંયા. આ 280 રૂપિયા છે, તે તમે જોઈ શકો છો.
આપણે અલગ અલગ ટોપી છે, લેડીઝ માટે, મેન્સ માટે, નાના છોકરાઓ માટે અલગ અલગ છે. તો લેડીઝ ગર્લ્સ માટે છે, નાના છોકરાઓની એ हमारी रहेगी 960 रुपीज़ की अलग अलग है. ટોપીઓના આપણા અલગ અલગ છે, લેડીઝ માટે, મેન્સ માટે, નાના છોકરાઓ માટે બહુ બધા અલગ અલગ છે. આપણું 60થી સ્ટાર્ટ થાય છે, 40થી સ્ટાર્ટ થાય છે. જો આપણે આ મોટી ટોપીમાં આવીએ તો આ છે આપણી 100 રૂપિયાની. આમાં પણ અલગ અલગ વેરાયટી છે ઘણી બધી, જે તમે જોઈ શકો છો. પછી ગર્લ્સમાં આવીએ, નાની છોકરીઓ માટે, તો તેમાં પણ અલગ અલગ વેરાયટી છે, જે આપણી સ્ટાર્ટ થઈ છે 100 રૂપિયાવાળી છે, 60વાળી છે, અલગ અલગ છે બધી. પછી લેડીઝ માટે તો આપણી છે 160 रुपीज़ की, बहुत सारी वेराइटी है इसमें, देख सकते हो।
ये सभी है। और छोटे बच्चे के लिए चश्मे भी है, बड़े वाले भी आने वाले हैं, बड़े लोगों के भी, मतलब अभी अभी तक आए नहीं है। અલગ અલગ है।
નાના છોકરા માટે ચશ્મા બી બહુ સરસ છે.
હા, જે હજુ સુધી આયા નથી, બાકી છે. પછી આપણે લાઇટિંગ વાળી હેરપિન છે છોકરીઓ માટે નાની, તો અત્યારે દિવસના લીધે દેખાતી નથી, બાકી લાઇટ ચાલુ છે આની. અલગ અલગ છે. ये हमारा 180 रुपीज़। जो बहुत दूर की चीज़ भी हमें पास में दिखती है इसमें। फिर हम आते हैं
શું રેટ છે એનો?
180 रुपीज़।
બરાબર.
फिर ये हमारे हाथ में चेक करना पड़ जाए, इसलिए हमारी मेडिकल टेप भी है। ये हमारी 20 रुपीज़, 20 रुपीज़ वाली, ये हमारी 50 रुपीज़ वाली है।
હા.
જે બધી અલગ અલગ પ્રાઇસ છે. પછી નાના છોકરાઓ માટે જે આ ડ્રમ ટાઈપનું છે, જે પાવર સેલ નાખવાના આવે, અહીંયાથી આપણે લાઇટ થાય છે અંદર.
હા.
અલગ અલગ છે બધું. આપણું છે 380 રૂપિયાના. પછી અલગ અલગ માસ્ક છે આપણા. પછી આ પતંગોમાં આવે તો આપણા 20 રૂપિયાવાળી છે, એની બાજુમાં જે મેટલની છે તે આપણી 30 રૂપિયાવાળી છે. જેને આપણી આ 40વાળી છે, જે નાના છોકરાઓ જગા છે. પછી કાર્ટૂનવાળી અલગ અલગ છે, આપણા 30 રૂપિયાની છે. પછી એ સાવ નાના છોકરાઓ માટે છે તો આપણી 20વાળી છે, અલગ અલગ.
પછી મંદિરમાં મૂકવા માટે એવું કંઈ?
મંદિરમાં રૂકવા માટે નાના છોકરાઓના મંથ કમ્પ્લીટ થાય એના માટે જે આપણે અલગ અલગ ડેકોરેશન ટાઈપનું કરીએ છીએ, એના માટે અલગ અલગ વસ્તુઓ છે, જોઈ શકો છો તમે અલગ અલગ. આપણું નાના છોકરાઓ માટે આ તોરણ છે, આ મેટલવાળી પતંગ છે, આ બી એવું છે જે 20 રૂપિયાની, 30 રૂપિયાની, 50 રૂપિયાની અલગ અલગ પ્રાઇસ છે બધામાં, જોઈ શકો છો. પતંગમાં આવીએ તો આપણા અલગ અલગ પ્રાઇસ છે બધાની, એમ કે અમુક 120 વાળી, 160 વાળી, 180 વાળી, એ અલગ અલગ પ્રાઇસ છે.
હા. આ સમડીવાળી છે એનું શું છે?
આપણું છે 160 રૂપીસ એના.
હા. પછી આ બાજુ આ છે. હા.
આ બાજુ આપણી આ ઝગમગડા કહીએ તે આવે છે આપણા 250ના 5, અલગ અલગ વેરાયટી છે. પછી આ બાજુ આપણી આ પતંગ છે, અલગ પ્રાઇસ છે. જે નાના છોકરા હોય તો તે મોઢામાં નાખે પહેલાં કલર બલર એનું નુકસાન ના થાય એના માટે આપણું નોન કલરવાળા, નોન કાચવાળા બધા ફિરકા છે. આપણું નાના એથી થોડુંક વધારે રેન્જમાં 100વાળા, 200વાળા, એ રીતે અલગ અલગ છે, 20વાળા, 30વાળા.
બરાબર.
પછી આપણા દોરાના ગટ્ટા કે તો ગટ્ટા બી છે 30વાળા, 20વાળા,
હા.
એવું છે. પછી જે 40વાળા, 60વાળા, 70વાળા અલગ અલગ છે બધા.
માસ્કનો
કે આ હનુમાનજીવાળા લીધું આપણું 70 રૂપિયા છે આના,
બધાનો અલગ અલગ ભાવ છે. શું છે એનો ભાવ?
350ની એક. સાઈઝ બહુ મોટી રહેશે.
ખૂબ સરસ.
આમાં સિંગલ પીસ મળી જશે લેવા હોય તો. પંજો પણ મળી જશે, સિંગલ પીસ પણ મળી જાય છે. આવેલી છે 250ની 5, જે બહુ બેલેન્સવાળી અને એવી આવે છે બધી.
બરાબર, બહુ સરસ પતંગ છે.
હા, બહુ સરસ પતંગ છે. પછી આ બધી આપણે પતંગ દેખાય છે બધી ખંભાતી છે, બધી ખંભાતી.
બરાબર છે.
પછી નાના છોકરાઓ માટે આપણે કાર્ટૂનવાળીને એવી જોઈએ તો આના આપણા 30 રૂપિયા છે. પછી એથી થોડીક મોટી સાઇઝમાં આવીએ તો 40 રૂપિયાની 5.
હા,
બધી અલગ અલગ છે. કિન્નાવાળી, કિન્ના વગરની બધી પતંગ મળી જશે. પછી આપણા કાગળના મોટા પંજામાં આવીએ તો આપણે છે 300ની 5 મળી રહેશે. પછી આપણી મટકા પતંગ છે ખંભાતી, જેની સાઇઝ એકદમ મટકાની જેમ છે, એ આપણે છે 300ની 5. એ આ રીતે પ્લાસ્ટિકની પણ 300ની 5. જેમાં આમાં પંજો જ મળવાનો રહેશે, સિંગલ પીસ નહીં મળે. સિંગલ પીસ આપણે મોટી પતંગમાં મળી રહેશે. પછી આ બધા આપણા 80ના 5 છે. આ 80ની 5 આપણી ચીલ, એમાં બહુ બહુ બધા કલર છે, 7થી 8 કલર છે આપણે એમાં. પછી આ આપણી આ બંને સાઈડવાળી ચીલ, જે બંને સાઈડ મોઢું કાઢે છે, એ આપણી 90 રૂપિયાની 5 રહેશે. આવી રીતે આપણી પાસે અલગ અલગ બહુ બધી વેરાયટી છે. પછી આપણે રોકેટ ટાઈપની પતંગમાં આવીએ, પેલી યલો યલો, એની બાજુમાં પ્લાસ્ટિકની, તો આપણી 80ની 5 રહેશે. પછી એની બાજુવાળી પ્રાઇસ જોવી પડશે ત્યાં જઈને.
તો મિત્રો, અહીંયા ખંભાતી પતંગથી માંડીને હરેક નવી આઈટમ ખૂબ જ સરસ છે. એકવાર જરૂર તમે વિઝિટ કરજો. નવી નવી વેરાયટી પતંગોની, કિનાર બાંધેલી હરેક તમને આઈટમો અહીં મળી જશે. શકો છો મિત્રો, 780 રૂપિયા છે. ખૂબ સરસ છે. આ તમે જોઈ શકો છો, 1250 રૂપિયા ભાવ છે. નવતારનો દોરો છે. ખૂબ જ સરસ વેરાયટી છે અહીંયા.
શકો છો મિત્રો, અહીંયા હરેક આઈટમ છે પીપોડાથી માંડીને, એ તમે મારા વિડીયોમાં સારી રીતે જોઈ શકો છો. આ જો એડ્રેસ છે એ મુક્તાનંદ સર્કલ પાસે કારેલી બાગમાં આવેલું છે. અને જો દોસ્તો, તમને આ વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ છે ને હોલસેલ માર્કેટ છે પૂરું, એનું દરરોજ તમે જરૂરથી એકવાર વિઝિટ કરજો.